આ મારી જમીન તમે જોઈ શકો છો. આ જમીનમાં ચારે બાજુ લીલોતરી છે, એનું કારણ છે ફક્ત કૃષિ ઇન્ડિયાનું ખાતર. મારું નામ છે પટેલ શૈલેષ કુમાર વાસુદેવ, ગામ સુભાષણ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. હું છેલ્લા બે વર્ષથી કૃષિ ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કરું છું. BLACK CARBON છે, એનપીકે છે વગેરે ખાતરનો ઉપયોગ કરું છું. તેના લીધે મારી જમીનની ફળદ્રુપતા બહુ સારી છે, લીલોતરી બી ઘણી સારી છે, બટાકાની સાઇઝ બી બહુ સારી છે અને બટાકામાં પણ ક્રેક પણ પડતી નથી. એના લીધે મને ઘણો બહુ ફાયદો થાય છે. માર્કેટમાં ભાવ પણ મને અતિ ઉત્તમ મળી રહે છે. અમે પહેલાં રાસાયણિક ખાતર વાપરતા હતા, તેના લીધે જમીનમાં ફળદ્રુપતા બહુ ઘટતી હતી અને નુકસાનકારક હતું. અત્યારે અમે કૃષિ ઇન્ડિયાનું સેન્દ્રિય ખાતર વાપરવાથી જમીનની ફળદ્રુપતા બહુ સારી મળી છે, જમીનમાં સુધારો પણ કર્યો છે અને જમીન એકદમ પોચી પણ કરી છે. એના લીધે અમને બહુ ફાયદો થયો છે. કૃષિ ઇન્ડિયા કંપની અમારા ગામ સુધી પહોંચી, અમારા જેવા ખેડૂતો જોડે પહોંચી એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.